આજ તો હવાર હવારના પોરમાં હું પહોંચી ગયો તો લિંગ માતાજીના મંદિરે કાનપર. મિત્રો, તમે એક ફેરા જરૂરથી અહીંયા આવજો. મિત્રો, આ ગુફામાં હું ઢરી ગયો ને ઓછામાં ઓછો અડધો કલાકે બહાર નીકળ્યો તો એવડી બધી અંદર ગુફા. મિત્રો, તો હું અંદરથી બહાર આવ્યો ને બહાર આવ્યો તો અહીંયા બારે તો હે ને બહુ જમાવટ, મસ્ત મેદાન હતું અને આ બાજુ તો ઘંટા હારું ફડાફડી બોલતી હતી. હું પણ અહીંયા વગાડવા પહોંચી ગયો. એટલો ઘંટો અધર બાંધેલો, ઓહો, વાત જવા દો મિત્રો. આ બહ બહાટી બોલે ઘંટા હારુંથી મને લાગે અહીંયા ગોટો વળી ગયા છે. હું પણ એમાં એક લાભ લઈ આવું જરાક જઈને. મિત્રો, જોજો, હું પણ જાઉં હીરો વગાડવા. હમણાં તો જમણવારને બહુ શોભા ને સરસ. મિત્રો, આ બાજુ તો લાઈનમાં બહ બહાટી બોલે રહી, કોઈ ટાલિયા ને કોઈ જેવા ને કેટલા પ્રકારના મિત્રો. તો મને લાગી હતી ભૂખ, હું તો પાટલી વાળીને બેસી ગયો મિત્રો. પછી બહ બહાટી બોલે જમણવારમાં બહુ. હેલા, સાસ પીવાનું ક્યાં? ઓહો મિત્રો, છાસ સામે લવણો કર્યો, છાસના તો નડકા લાગલ પડ્યા છે. ઓહો મિત્રો, હું તો હટો હટા કાકા કને પોકી ગયો. કાકા, જો જો કાકા ગ્લાસ.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ? बाप रे!
તો મિત્રો, ફટાફટ પછી મેં તો છાશ પી લીધી અને છાશ પી તો આગળ પછી આગળ જતા અહીંયા તો આપણે સપ્તાહ નીકળી ગયા. સપ્તાહ જઈ ત્યાં અંદર લવણો કર્યો, અંદર બેહવાની જગ્યાએ નથી મિત્રો. બારે ઊભે ઊભે ઘડી ઘડી બહ બહાટી બોલાવીને થોડી વાર સાંભળી.
પાછા જાઓ, પોતાની સામે લાકડી ઉઠાવી, શિવ સામે લાકડી ઉઠાવીને આક્રમણ કર્યું.
તો થોડી વાર થઈ મિત્રો, પછી મને જગ્યા મળી ગઈ. જગ્યા મળી ગઈ તો હું અંદર સપ્તાહમાં કરી ગયો. સપ્તાહમાં ગયો એટલે બહુ મજા મજા ને આનંદ આવી ગયો. ઘડી આપણે બહુ સાંભળ્યા મેં જે કથા કલાકાર છે એમને. થોડી વાર જોઈ તો આ બાજુ મેઘરાજ બહ બહાટી બોલાવવા માંડી ગયો. ભાઈ, મેઘરાજે દીધી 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 ગાંડા, વાત જવા દો. એટલો વરસાદ મિત્રો ચાલુ પડી ગયો ને કે સપ્તાહમાં તો બધું પછી તો મિત્રો 12 બપોર 1:30 વાગી ગયો તો પછી કંથાનો ટાઈમ પૂરો થયો. પછી અહીંયાથી તો મિત્રો આગળ મેં નજર કરી પાર્કિંગમાં. પાર્કિંગમાં ગયા તો મેં તો મારો કારો ઘોડો ખોયો.
સમજ રહ્યો?
જોઈશું ભગવાન ભગવાન, હવે તો ગોતો કઈ રીતે આમ. પછી થોડો યાદ આવ્યો, મેં કીધું ભૂલાઈ ગયું તું, આગળ થોડોક રખાઈ ગયો હતો. આગળ જતા જતા હું મારો કારો ઘોડો ગોતવા માટે નીકળી ગયો. સમજ રહે હો આપ? સમજ રહે હો? કેસા લગા મેરા મજાક? તો મિત્રો, કારો ઘોડો નતો, આપણું HF deluxe bike છે. અને તો મિત્રો, અમે નીકળી ગયા હતા પાછા હવે રિટર્ન ઘરે અને વરસાદ જેવો માહોલ હતો એટલે ફટાફટ બાઇકને બહબહાટી બોલાવતા જાય છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, અમારા વ્લોગમાં બન્યા રહેજો અને ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી આવનારા વ્લોગમાં જરૂરથી મળશું. જય માતાજી.